મારું નામ અભિષેક સોલંકી છે. જી બિલકુલ, વાત કરીએ તો ખાદ્ય ચીજ વસ્તુમાં મુખ્યત્વે જે તેલ જે છે, મીઠાઈમાં વપરાતો જે માવો જે છે, સાથોસાથ જે લહ જે છે જેનો ઉપયોગ મીઠાઈ બનાવવામાં આવે છે, ત્યારે આ ત્રણેય વસ્તુ જે છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં બોટાદમાં વેચાણ થઈ રહ્યું હોય તેવી ઘટના સામે આવે છે. વાત કરીએ તો હવે દિવાળીની ગણતરીની કલાકોને કે ગણતરીના દિવસોની વાર છે, ત્યારે બોટાદની અંદર આવા જે ખાદ્ય ચીજ વસ્તુઓ જે છે, તેલ જે છે, ડુપ્લિકેટ ઘી જે છે, ડુપ્લિકેટ લહ જે છે, એના આધાર ઉપર મીઠાઈનું બનાવવાનું, ફરસાણ બનાવવાનું જે છે ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આના કારણે મુખ્યત્વે થાય છે એવું કે જે ગરીબ જે માણસ જે છે તે બજારની અંદર સસ્તા ભાવની લાલચમાં આ વસ્તુઓનો ખરીદી કરે છે, ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ જે છે બોટાદની અંદર સર્જાઈ છે. વાત કરીએ બોટાદના, તો બોટાદમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાયમી ઓફિસ નથી, કાયમી અધિકારી નથી, જેના કારણે આવા જે આવારા તત્વો જે છે, આવા ઈસમો જે છે કે જે મુખ્યત્વે આવા ભેળસેળ યુક્ત ખોરાકની જે છે વેચાણ કરવા માટે બેફામ બન્યા છે. આના કારણે થાય છે એવું કે જે બીજા જે સારા જે વર્ગ જે છે, જેને સારી વસ્તુ ચીજ વસ્તુ ખરીદવી છે તો તેને સારી ચીજ વસ્તુ મળતી નથી. ત્યારે મુખ્યત્વે બોટાદ શહેરના નાગરિકોની માંગ છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના જે લોકો જે છે તે તમામ આવી જે ચીજ વસ્તુનું વેચાણ જે કરી રહ્યા છે તે દુકાનના માલિકોને તે સેમ્પલ લેવામાં આવે, ઘીના સેમ્પલ લેવામાં આવે, લહના સેમ્પલ લેવામાં આવે અને જે તેલ જે છે તેના સેમ્પલ લેવામાં આવે, જેથી કરીને આવા જે બેફામ જે બન્યા છે તત્વો કે જે ડુપ્લિકેટ વસ્તુઓના આધાર ઉપર બજારની અંદર ચીજ વસ્તુ વેચી રહ્યા છે તો તમામ ઉપર રોક લગાવવામાં આવે.